આઈસર ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. વિડીયોની અંદર ટ્રેક્ટરની તમને ટોટલ જાણકારી મળી જશે. વીડિયો તમારે છેલ્લે સુધી જોતો રહેવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. આઈસર ટ્રેક્ટર છે Eicher ત્રણસો એંસી, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અને પંદર પ્લસ બે હજાર સત્તરના મોડલનું ટ્રેક્ટર છે. પંદર સત્તરના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો પહેલાં. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ટાયર છે તે નવા જોવા મળશે, સો એ સો ટકા ટાયર. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ સિત્તેર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા તો વીડિયો ઉપર નંબર મળી જશે. ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.